Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. અને આજે તો બધા ધાબા પર હશે અત્યારે ઇન્ડિયામાં. અહીંયા તો એવું કાંઈ ખાસ નથી. હેપી ઉત્તરાયણ, હેપી makarsankranti. એટલે અત્યારે કેવું, સાંજે અમે બનાવ્યા હતા, થેપલા બનાવ્યા હતા. સવારે તો આજે આખો દિવસ હું ને મિશ્રી થોડા બિઝી હતા. મિશ્રીએ મને હેલ્પ કરતી હતી કિચનમાં. કેવું અડધું બાકી રહી ગયું હતું, આ બધા આ સાઈડના ડ્રોવર્સને એ બાકી હતું ક્લીન કરવાનું, તો એ બધું કરી નાખ્યું. અને થેપલા બનાવ્યા હતા એટલે જમી લીધું. ને કુશલ ગયા છે ટેનિસમાં, એને આજે ટેનિસ મેચ છે એટલે. ને મિશ્રી ક્યાં ગઈ? શું કરસ? હે?
વસ્તુ લઉં છું રમવાની.
હાલ. એટલે અમે બે હવે ઘરે કંટાળતા હતા, કુશલ નથી અને આમ કેવું ફેસ્ટિવલ જેવું લાગે નહીં ને, એટલે હવે એમ થાય છે કે મંદિરે ચક્કર મારી આવી. એટલે મેં કીધું હવે ચલો તૈયાર થઈ જાય. અને હજી તો ટાઈમ છે, 8 વાગ્યા સુધી તો ખુલ્લું હોય મંદિર, 8 કે 8:30 સુધી હશે. ત્યારે કેટલા, 6:30 થયા છે, તો કીધું જઈ આવીએ.
મમ્મી, કોઈ
હા, શું જોઈએ? કોઈન?
ક્યાં છે?
કોઈ ના રહ્યા. હાલે, એને ઓલા દાન પેટીમાં નાખવા હોય ને એટલે મને કહે છે કોઈન લઈ લે. હમણાં લાસ્ટ ટાઈમ મંદિરે ગયા ને ત્યારે ભૂલાઈ ગયું હતું.
કારમાં રહી ગયા હતા.
કારમાં હતા, હા, કારમાં રહી ગયા હતા.
પણ અમને ખબર નહોતી.
બધે હોય જ મિશ્રી લગભગ તો મંદિરે ઓલી દાન પેટી હોય ને ડોનેશન માટે બોક્સ હોય ને એમાં નાખી દેવાનું. કા છોકરાઓને એવું બહુ ગમે. એટલે તું મિસ કરે છે ઇન્ડિયાની makarsankranti kite ફેસ્ટિવલ? હે, આજે તો ઇન્ડિયામાં મજા મજા હશે, બધાય હશે ટેરેસ ઉપર. ના અહીંયા તો કાંઈ નહીં કા. મંદિર હવે જોઈ કોઈ કાંઈ હોય તો ખબર નહીં, કાંઈ એવો શણગાર કર્યો હોય તો ખબર નહીં વળી.
અહીંયા અહીંયા બીચ નથી કરતા
kite ફેસ્ટિવલ એને તો હજી ખબર નહીં, વાર હશે.
પણ
અહીંયા હોય છે kite ફેસ્ટિવલ, પણ કેવું ખાલી બીચ પર હોય અને એમને જે લગાડેલી હોય ને એમ જ.
આપણે ઉડાડી ના શકીએ.
બાકી હા, ઉડાડતા હોય અમુક, પણ એવું કાંઈ ખાસ હોય ને કે ઉડાડવાનું કે એવું કાંઈ ખાસ ના હોય. એટલે ઇન્ડિયામાં તો અત્યારે ચીકી, લાડવા, શેરડી, જીંજરા ને બધું ચાલતું હશે, ચણા.
આ શેરડી,
હા, શેરડી અહીંયા ના મળે, મળે પણ આમ બહુ ઓછી મળે.
આ બેટી છે ને પરસાઈ બની જાય.
કે એટલે તે મારી જેમ લટકાડ્યું એમ. ચાલો તો હવે જઈ આવીએ. હું ને મિશ્રી પહોંચી ગયા કા. હજી તો 1 કલાક ઓપન રહેશે એટલે વાંધો નથી.
ચલો જઈએ અંદર, દર્શન કરી આવી હવે, પછી બેસશું અહીં બારે થોડી વાર. સારું છે વેધર એટલે. હવે જો દર્શન કરીને બારે આવ્યા અને દર્શન કરતા હતા ત્યાં એક આંટી મળી ગયા. એક કે મેં તમારો પેલો swaminarayan મંદિર વાળો બ્લોગ જોયો હતો, એટલે એ અહીંયા આવ્યા હશે, એટલે મળી ગયા અહીંયા મંદિરે. અને પેલું પતંગથી એકદમ સરસ શણગાર કરેલું છે બધું, એટલે સારું થયું અહીંયા આવ્યા ને તો આમ થોડુંક કેવું લાગે કે ઉત્તરાયણ જેવું. બાકી તો અહીંયા કંઈ ખાસ છે નહીં, અહીંયા હોય નહીં એટલા માટે જે રૂટીન ડેઝ હોય, નોર્મલ ડેઝ એવું જ ફીલ થાય બાકી તો.
એક kite નહીં દેખાતી ઉપર.
એટલે અહીંયા મજા આવી. કામ શું શણગાર સરસ કર્યો છે, એકદમ સરસ કર્યું.
મમ્મી,
એક મમ્મી kite છે, કેટલી બધી kite છે કામ એ શું? હે હા,
મેં બાઉન્સી બોલ બનાવ્યું.
મિશ્રી એની થોડેક ઓલા કેવું બધું બ્રેસલેટ ને એવું બનાવતી હોય ને એવું પર્સમાં લઈને આવી હતી, તો થોડી વાર બેઠા શાંતિથી, એ ત્યાં કરતી હતી, એવું બનાવતી હતી ને એવું. હા, મજા આવી.
બે વસ્તુ બનાવી
પછી કોઈન નાખવાની મજા આવી. આમાંય નાખી શકીએ હો કોઈન મીસુ.
છે.
હા, ચરણારવિંદ છે ને એમાં નાખવું જ છે. હજી મારી પાસે કોઈન એને જેટલે ઓલો ડોનેશન બોક્સ હતો ને બધામાં નાખી એવી કા.
વાં થ્રી હતા, પણ મેં થ્રી કોઇન્સ એકમાં નાખી દીધું અને એક બીજું હતું એમાં એક નાખ્યું.
હા હા, પેલા બહુ ઓછા લોકો હતા કા મિશ્રી, પછી હવે બધા બહુ આવવા માંડ્યા ધીમે ધીમે કરીને. હવે જો કે બંધ થવાનો ટાઈમ છે અને અમારે નસીબ સારા કે અમે પહોંચ્યા ને ત્યારે જ આરતી હજી ચાલુ હતી કા, ચાલુ થઈ જ હશે, કેમ કે હજી તો ઓલમોસ્ટ બાકી જ હતી આરતી, એટલે આરતીનો લાભ મળ્યો.
હા,
ઘરે બહુ કંટાળો આવતો હતો, ઇન્ડિયન વધારે યાદ આવતી હતી, એટલે મેં કીધું ચાલો એના કરતા મંદિરે જઈએ તો મંદિરે મજા આવશે. આમ આપણે ઘરે તો કેવું, ઘરે તો દીવો કરતા હોય રોજ, પણ મંદિરમાં કંઈક અલગ જ ફિલિંગ્સ આવે, એકદમ શાંતિ ફીલ થાય. બાકી ઘણા એવું કે ને ખાલી ઘરમાં મંદિર જ છે, ઘરમાં દીવો કરી લો એમ, એ તો કરીએ જ છીએ, પણ અહીંયા મંદિર આવીએ ને તો આમ થોડીક અલગ જ પ્રકારની કંઈક શાંતિ મળે ને થોડોક આમ મંદિરના માહોલમાં આમ શાંતિ જેવું લાગે. કા મિશ્રી, શું કરસ? એલિફન્ટ છે ને?
આ નાખું.
હે ના, એ એવું ગમે તે ના નખાય, કોઈ નખાય. હું આપું તને હમણાં કોઈનો. જો મિશ્રીને કોઈ નાખ્યો, મેં કીધું નાખ. નીચે ગયું કે પગ ઉપર? નીચે ગયું? ટ્રાય કર. હે, ધીમેથી નાખ. હા, સરસ થયું. હાલો, અહીંયા એવું નથી કે આમ કેવું મોસ્ટ ઓફ ગુજરાતી જ દેખાય અહીંયા મંદિરે, પણ જે નોન ગુજરાતી છે એ ફેમિલી છે આખું, એમના પેરેન્ટ્સ ને એ લોકો છે અહીંયા સાથે. એટલે બધા કેવું અહીંયા મંદિર કેવું બહુ ઓછા હોય ને, એટલે બધા આવતા હોય બધા. અહીંયા આજે તો મને એવું હતું કે બહુ ભીડ હશે, ખબર નહીં સંક્રાંત છે તો પણ, તો એટલા લોકો નથી, કેમ કે કેવું ચાલુ દિવસ છે એટલે વર્કિંગ ડેઝમાં બધાને જોબ ને બધું ચાલુ હોય, એટલે બધા લોકો એટલા ફ્રી ના હોય, એટલે મને એવું લાગે છે કે એટલે ઓછા લોકો એવું બને, કે પછી અમુક સવારે આવ્યા હોય જેને સાંજની શિફ્ટ હોય કે બપોરની શિફ્ટ હોય એ તો, એટલે અત્યારે બહુ ઓછા લોકો છે પણ આમ કેવું 10-20 કાર હશે, 20 જેટલી કાર માંડ હશે, 15-20 બસ એટલા જ છે, બહુ નથી. અને અહીંયા પેલું બધા ઓલું રો મટીરિયલ બી ધરાવતા હતા, એ મને નહોતું આઈડિયા. મિલ્ક હોય કે પછી કંઈ કઠોળ હોય કે લોટ હોય, એવું બધું એ અમુક અમુક લોકો લઈ આવતા હતા, એ મૂકતા હતા. કેમ કે અહીંયા છે ને દર રવિવારે રવિ સભા હોય છે અને પછી પ્રસાદ હોય છે, સભા પૂરી થાય ને ત્યારે. એટલે મને લાગે છે બધા રો મટીરિયલ આપે અને પછી અહીંયા જ બધું બનતું હોય ને, એટલા માટે પ્રસાદ અહીંયા બને, બધા સેવા કરે છે એટલે એમાં બધું સરસ બનાવે.
મેં એક મિલ્ક જોયું હતું, એટલે જરાય જ એમ નહીં, મિલ્ક જ હશે.
એટલે એ એક હા મિલ્ક બોટલ કોઈ લઈ આવ્યું હતું, એ તો પછી ત્યાંથી લઈ લે, ફ્રીજમાં મૂકવું પડે ને વળી બગડી જાય. અહીંયા મિશ્રી રોજ પ્રસાદ ને બધું બનતું હોય ને, ભગવાનને તો ધરાવે ને, અને બધા બધા ભક્તો માટે હોય રવિવારે, રવિ સભા પછી હોય પ્રસાદ. કે આપણે ઘણી વાર લીધું છે ને પ્રસાદ અહીં. કે રવિવાર આવીએ ને તો લેવાનું થાય, બાકી આવી રીતે આડા દિવસે આવીએ તો ના હોય. આ થોડું ઓલું મંદિર અમે ગયા હતા ને એના કરતાં થોડું મોટું છે, BAPS swaminarayan temple. અમારા ઘરથી ઓલું મંદિર વધારે નજીક થાય, એના કરતાં થોડું દૂર થાય, 20 મિનિટનું ડ્રાઇવિંગ થાય. તારે હજી રમવું છે અહીંયા કે ઘરે જવું છે હવે?
ખબર નહીં.
હે,
ખબર નહીં.
શું કરવું છે? કોઈ સાથે આવ્યું હોય તો વધારે મજા આવે કા મિશ્રી?
તમે કહો.
આપણે બે એકલા છીએ ને એટલે. હવે 8 o'clock તો હમણાં બંધ થઈ જશે, તો પછી તો આપણે જવું જ પડશે. અમે હવે 20 મિનિટ્સની વાર છે, 7:40 થયા છે. અંદર સારી વારે બેઠા કા મિશ્રી? મિશ્રી શું કરતી હતી?
બના.
આ બ્રેસલેટ બનાવ્યો ને, જો પહેરી લીધું, બનાવતી હતી. બતાવ. આ બ્રેસલેટ બનાવ્યું ને કંઈક બોલ બનાવ્યો ઓલા રબર બેન્ડમાં.
બાઉન્સી. બાઉન્સ.
બાઉન્સી બોલ, એટલે એનાથી રમસ. એ કંઈક ને કંઈક શોધી લે, આમ વાંધો ના આવે, ગમે તે એક્ટિવ થઈ જાય. એ મારી જેમ થોડીક સોશિયલ છે, એટલે એને વધારે ગમે આવી રીતે બધે જાવું ને એવું, બધાને મળવું ને એવું જ બહુ ગમે. પણ અત્યારે જો કે અહીંયા કોઈ મળ્યું નથી જાણીતું, ખાલી એક સબસ્ક્રાઈબર મળી ગયા હતા. ઘરે પહોંચી ગયા ને આવતાની સાથે જ શું ખાવા માંડી? ચોકલેટ. ફ્રીજમાં ચોકલેટ કાઢી, ચોકલેટ ખાવા માંડી. તને યાદ છે મિશ્રી, આપણે અહીંથી ગયા એ પેલા ડેડીએ એક એડવાઇસ આપી હતી, યાદ છે? શું?
ધીમે કાર ચલાવો.
ધીમે કાર ચલાવજો એમ. કેમ કે એક વખત એવું થયું હતું, એક વચ્ચે અમે મંદિર જઈને તો એક કેસ્ટર્સ રોડ આવે છે, ત્યાં પહેલાં સ્પીડ લિમિટ હતી 60, હવે સ્પીડ લિમિટ ચેન્જ થઈને 50 થઈ ગઈ છે. તો કુશલને લાસ્ટ ટાઈમ જ્યારે અમે મંદિર જતા હતા ને, હમણાં આ વખત ના એને પહેલાં, ત્યારે એક વખત એને ત્યાં છે ને ઓવર સ્પીડનો ફોટો પડી ગયો હતો. એટલે ત્યાં કેમેરાવાળી કાર હતી એટલા માટે. એટલે એણે મને અમને ઓલું શું ટોકીને મોકલ્યા હતા કે તમે જાઓ તો જો મંદિરે, પણ ધ્યાન રાખજો કે અહીંયા સ્પીડ લિમિટ ચેન્જ થઈ ગઈ છે, કે મારો ફોટો પડ્યો હતો ને એટલા માટે. એટલે આને આપણને કેવું અફસોસ થાય કે સીધો $500નો ફાઇન આવ્યો હતો. એટલે કીધું કે એટલા ફાઇન આવે એના કરતાં અહીંયા કેવું આપણે મંદિરમાં કે ક્યાંક દાન આપ્યું હોય તો કંઈક કામ આવે, કે કોઈ ગરીબ લોકોને આપ્યા હોય તો એમ. પણ હવે એ તો જે કમ્પલસરી હોય એ તો પે કરવા જ પડે ફાઇન તો.
અહીંયા મંદિરમાં એવું જ હોય છે. ઓલું જે અમે swaminarayan મંદિર ભુજ ગયા હતા ને હમણાં, ત્યાં એ કંઈક હતું કે તમે $250નું સ્ક્વેર મીટર એવી રીતે કંઈ જેને લખાવવું હોય ને લખાવી શકે એમ, દાન કરવા માટે. એટલે આપણે ઇન્ડિયામાં કેવું ઈંટ લખાવીએ ખબર છે, મંદિર જ્યારે બનતું હોય ને ત્યારે, એમાં અહીંયા સ્ક્વેર મીટર હોય એનું $250 એવી રીતે હોય છે એમ. તો તમારે લખાવવું હોય ને તો તમારા નામે લખાવી શકો એમ. એટલે આવી રીતે ફાઇન આવે એના બદલે 2 સ્ક્વેર મીટર મંદિરમાં આપણે ડોનેટ કરી શકીએ એવું છે. હે, આજે તો જો હજી અમે કુશલ આવ્યા નથી, હું ને મિશ્રી એકલા જ છીએ હવે. એ આવશે હજી કલાકમાં. એને આજે એકના બદલે 2 મેચ રમવાના હતા એટલા માટે થોડી વાર લાગશે. મિશ્રી બેન ચોકલેટ ખાય છે. હવે બે જોશું ટીવી થોડી વાર.
ખાવું
કા ટીવી જોવીશ ને થોડી વાર?
ખાવું ખતરો કે બિલાડી.
જૂના એપિસોડ જોવે છે લાસ્ટ યર વાળા. ચલો તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time. Bye.